કોંગ્રેસની જન આક્રોશ રેલીની શરૂઆત થઈ અને ત્યાંથી જ એક મુદ્દો ઊભો થયો દારૂ અને ડ્રગ્સનો, અને આ મુદ્દાને લઈ અને હવે jignesh mevani દરેક જગ્યાએ બોલતા જોવા મળે છે. ત્યારે આજે આ જ જન આક્રોશ યાત્રા chotaudaipur પહોંચી હતી અને ત્યાં પણ હવે આ તમામ બાબતને લઈ અને jignesh mevani બોલતા જોવા મળ્યા. શું બોલ્યું, શું કહેવામાં આવ્યું, આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે jignesh mevani જે પણ વિસ્તારમાં જાય છે ત્યાં પહેલા દારૂ અને ડ્રગ્સના પ્રશ્નો હતા, પરંતુ હવે jignesh mevani આપણને એવું કહેતા જોવા મળે છે કે તેઓ એ વિસ્તારમાં પહોંચે એના પહેલા જ દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ ક્યાંક ને ક્યાંક બંધ કરાવી દેવામાં આવતા હોય છે અને ત્યારબાદ ફરી આનું આ જ વાત ચાલુ થઈ જતી હોય છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને jignesh mevani દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
માનનીય સુખરામભાઈ, માનનીય સુખરામભાઈ, પેરે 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 માનનીય રાજુભાઈ પારગી, એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન, એસટી એએસસીસીના અમારા સેક્રેટરી સાથી શ્રીનિવાસભાઈ, ચંદ્રિકાબેન, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ, આપણા કાંતિભાઈ ખરાડી, અમારા દાતા અમીરગઢ અંબાજીના આપણા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, વિરોધ પક્ષના માનનીય નેતા માનનીય અમિતભાઈ ચાવડા, પ્રદેશ પ્રમુખશ્રી અને આપણા સૌનો લોકપ્રિય આદિવાસી યોદ્ધો એવા સાથી anant patel, આ મંચ ઉપર ઉપસ્થિત ચંદ્રિકાબેન, તમામ કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ, મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, chotaudaipur અને ક્વાંટની આ ધરતી પર પગ મૂક્યો અને તરત એક યુવાન મિત્ર આવીને કહી ગયા કે ત્રણ દિવસ માટે બંધ રાખવાનું કીધું છે ને પછી તમે તારે ચાલુ કરી દેજો. વાત સાચી? તો મિત્રો, તમારી જવાબદારી બને છે કે માનનીય અમિતભાઈ, તુષારભાઈ, જિગ્નેશભાઈ, ચંદ્રિકાબેન, કાંતિભાઈ, રાજુભાઈ પારગી એ તો સભા પતાઈને નીકળી જશે. આપણે આપણા યુવાનોને બરબાદ થતા જો બચાવવા હોય તો આખા છોટાપુર જિલ્લાની અંદર જેટલા પણ કુટણખાના, જેટલા પણ જુગાર અને દારૂના અડ્ડા ચાલતા હોય, જેટલા પણ લોકો પેલા સ્કૂટી અને બાઇક લઈને મધ્યપ્રદેશના આટા મારતા હોય, એ તમામે તમામ લોકોનું લિસ્ટ બનાવો અને કોંગ્રેસ પાર્ટીના કાર્યાલય સુધી પહોંચાડો. અને પછી આપણે જોઈએ છીએ કે ત્રણ દિવસ માટે બંધ રહેશે કે વર્ષો વર્ષ સુધી બંધ રહેશે.
આખા ગુજરાતની અંદર આ એક જબરદસ્ત ક્રાંતિ ચાલી રહી છે. પણ આજે આપણે આદિવાસી સમાજના કેટલાક સળગતા સવાલોને વાચા આપવા માટે ભેગા થયા છીએ. સૌથી પહેલી વાત, આ વિસ્તારના અઠ્યાવીસ જેટલા ગામોને જીએમડીસી ખાતર અને નસવાડીમાં અઢાર જેટલા ગામોને, આવા ચાલીસ થી પચાસ ગામના આદિવાસી ભાઈ બહેનોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનું ભારતીય જનતા પાર્ટીનું જે ષડયંત્ર છે, એ ષડયંત્રની સામે આ મંચ અને કોંગ્રેસ પાર્ટી ડંકાની ચોટ ઉપર તમારી સાથે ઊભી છે. જમીન આપણી, એમાં ખેતી આપણે કરીએ, પરસેવો આપણે પાડીએ અને તાગર તીન્ના અને મજા કરવા માટે ઉદ્યોગપતિ આવે, પૂંજીપતિ આવે, આપણને લૂંટે, આપણને આપણા મૂળમાંથી ઉખાડીને ફેંકવાની વાત કરે. એમણે કહી દો, આ ગુજરાતનો આદિવાસી હવે જાગી ગયો છે. આ આદિવાસીની ક્રાંતિને આ ગુજરાતમાં કોઈ રોકી શકવાનું નથી. અને એટલા માટે દલિત, આદિવાસી, ઓબીસી, ખેડૂત, મજદૂર, પશુપાલક, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારી બધા જ સાથે મળી આ કોંગ્રેસ પાર્ટીના પંજા સાથે મુઠ્ઠી તાણીને તમે હાથ મિલાવો. ભારતીય જનતા પાર્ટીનો તંબુ બે હજાર ને સત્યાવીસમાં આપણે ઉખાડીને ફેંકીશું. સાથીઓ, આ ગુજરાતની અંદર હું જ્યારે પણ વિધાનસભામાં બોલું કે જાહેર સભાના મંચ ઉપરથી બોલતો હોઉં, મને હંમેશા એક વસ્તુ યાદ આવે કે અમારું અમદાવાદ શહેર જ્યાંનો હું રહેવાસી છું, આ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, આ શહેરની એક એક બિલ્ડિંગની અંદર, આ શહેરના એક એક મોલમાં, એક એક મલ્ટીપ્લેક્સમાં, એક એક મકાનમાં, સચિવાલયમાં અને ગુજરાતની વિધાનસભામાં જે અનંતભાઈને હું બેસું છું એ વિધાનસભાના મકાનના પાયામાં પણ આપણા આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે. આદિવાસી સમાજ હોય નહીં અને ગુજરાતની અંદર આટલા રોડ, રસ્તા, આ મોટી મોટી ઇમારતો, મોટી મોટી બિલ્ડિંગોનું નિર્માણ થાય નહીં. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે, તમારા વડીલો, તમારા પરિવારના દીકરાઓ જ્યારે મજૂરી કરવા કે દાહોદ, ગોધરા, પંચમહાલ, બાંસવાડા, ડુંગરપુરના આપણા આદિવાસી ભાઈ બહેનો જ્યારે મકાન નિર્માણના કામમાં અમદાવાદ કે સુરત કે વડોદરા કે ગાંધીનગર જતા હોય, આ દોઢસો સીટોનો ફાંકો મારનારા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય મને બતાવો, ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી બતાવો, જ્યારે કોઈ કડિયો મજૂર અમદાવાદ કે સુરતના બિલ્ડિંગ પરથી પાંચસો રૂપિયા માટે પડીને મર્યો હોય તો એની વિધવાની આંખના આંસુ લૂછવા ગયો હોય, તમે એક ભાજપનો નેતા મને બતાવો. કોઈ આપણું હાલ ત્યારે પૂછવા નથી આવતું. સિમેન્ટ અને કપચીની થેલીની વચ્ચે, કડિયા મજૂરોની વચ્ચે આદિવાસી સમાજના બાળકનો ઉછેર અને એનો વિકાસ થાય છે. આ આદિવાસી સમાજને હું હાથ જોડીને વિનંતી અપીલ કરવા માંગુ છું કે હવે જાગી જાઓ. કો આ ક્વાંટ, આ chotaudaipur, આ ગુજરાત, આ દેશ અમારો આદિવાસીઓનો પણ છે. તમે કહો, અમે ગરીબ માણસો, દલિત, આદિવાસી, ઓબીસી જે દિવસે ફૂંફાડો મારીને બેઠા થયા ને, પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ તમારા છક્કા છોડાઈ દેવાના છીએ. એ આદિવાસી સમાજમાંથી વાત આવવી જોઈએ. જ્યારે પણ વિકાસના કોઈ પ્રોજેક્ટની વાત આવે, અઢાર ગામ, પચીસ ગામ, પચાસ ગામ, શું સમજો છો આદિવાસીને? ઉખાડીને કે ફેંકી દો? આ ધંધો છે ને, આ બિલકુલ થવા દેવાનું નથી. આ નવી પેઢીના આદિવાસી સમાજના યુવાનો એ હવે કોલેજ અને યુનિવર્સિટીમાં ભણતા થયા, મોટી મોટી ડિગ્રી લેતા થયા. એમને કહું, બિરસા મુંડાની સાથોસાથ જયપાલસિંહ મુંડા વિશે પણ તમે વાંચો. જયપાલસિંહ મુંડાનું પણ આ દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જેમ એક મોટું યોગદાન છે. આપણે બધા જ સાથે મળી કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં જો એક થઈશું તો નસવાડીનો પ્રોજેક્ટ હોય કે ક્વાંટ છોટાઉદેપુરનો પ્રોજેક્ટ હોય કે પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ હોય, એક પણ પ્રોજેક્ટમાં આપણા આદિવાસી સમાજને એના મૂળમાંથી ઉખડવા દઈશું નહીં. અમે બધા તમારી સાથે છીએ. તમે અડધી રાતે અમને બોલાવજો, અમે તમારી પડખે આવીને ઉભા રહીશું. એ વાતની ગેરંટી સાથે મારી વાણીને વિરામ આપું છું. છેલ્લે મારી બહેનો, માતાઓ, વડીલો, આપ તમામને વિનંતી કરું છું કે ડ્રગ્સ એ આપણા છોટાઉદેપુરને, આપણા ગુજરાતને એ બરબાદ કરી નાખશે. તમારા દીકરાઓ જ્યારે યુનિવર્સિટી કે કોલેજમાં સુરત કે વડોદરા કે અમદાવાદ ભણવા જાય તેની પર નજર રાખજો. એમને કહેજો કે બેટા, દુનિયા થાય આ ડ્રગ્સના ચાળે નહીં ચડતા.
એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે તમે જીવનમાં પહેલી વખત.
એટલે કે હવે આ મુદ્દાને લઈ અને jignesh mevani મેદાને છે. એમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે આ મુદ્દો હવે જ્યાં સુધી ગુજરાતમાં કોઈ એક્શન નહીં લેવામાં આવે, જ્યાં સુધી કોઈ પણ પ્રકારે તંત્ર કોઈ બ્લુ પ્રિન્ટ ના આપે કે પછી આ મુદ્દાને લઈ અને આગામી સમયમાં કેવી રીતે બધો મુદ્દો કંટ્રોલ કરવામાં આવશે એ વાતને લઈ અને કોઈ નિવેદન નહીં આપવામાં આવે, ત્યાં સુધી હવે jignesh mevani દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ મુદ્દાને લઈ અને લડાઈ ચાલુ રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.